Thasra માં તૂટેલા ગટરના ઢાંકણા પર તૂટેલ લાકડાનો દરવાજો મૂકવામાં આવ્યો. હાલમાં તૂટેલા ગટરના ઢાંકણામાં વાયરલ થયેલા વિડીયોના કારણે thasra નગરપાલિકાના ધ્યાને વાત પહોંચતા તાત્કાલિક ધોરણે તૂટેલા ગટરના ઢાંકણા નાખવાના બદલે તૂટેલ દરવાજો મૂકવામાં આવતા હાસ્યાસ્પદ બનવા ઘટના પામી છે. ત્યાંના રહીશો દ્વારા નગરપાલિકાની હસી પાત્ર અને મજાક બન્યું છે અને ત્યાંના રહીશોના મુખે thasraના વિકાસને વેગ આપવા નગરપાલિકા અને નગરપાલિકાના પ્રમુખે આવા જવા દરવાજો મૂક્યો છે તેવી ચર્ચા કરીને રમૂજી ઊભું કરાયું છે. અને અહીંથી પસાર થતા વાહન ચાલકો અને નાના બાળકો, વૃદ્ધો, રાહદારીઓ તૂટેલા ચાર બાય ચાર ફૂટના ગટરમાં ગરકાવ થશે તો જવાબદાર કોણ? વરસાદની સિઝનમાં અહીંયા ઢીચણ સુધી પાણી ભરાય છે, તો આ તૂટેલા ગટરમાં નિર્દોષ બાળક ડૂબી જશે તો જવાબદાર કોણ? એવી પણ ચર્ચા કરવામાં આવી રહી છે. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.